જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જોઈ શકો છો, આજે ડુંગર ઉપર ગાય માતા પહોંચી ગયા છે. અમારે સંજુ વાહે રહી ગઈ છે, કારણ કે એ હવે થોડા સમયમાં અહીંયા ઉપર આવી ગઈ છે. તો આ આપણા ગૌધનનું, ગોકુળ ગીર ગૌશાળા ગૌધનની ગાય માતાઓ આપ નિહાળી રહ્યા છો. ઠેઠ ડુંગરની ઉપર. તો આ આપણું પશુધન માતાજીના રામદેવ પીરના મંદિરની સામો સામ પવનનો ઝીણો ઝીણો લ્યારખડીયો છે અને ગાય માતા નેચરલી હરા સારા સરી રહ્યું છે. ટૂંક સમયમાં આરામ ઉપર વયું જાહે. મોરલા કિલોર કરી રહ્યા છે, પછી પંખીઓ કિલરાટ કરી રહ્યા છે, સૌ મોજમાં છે. તો આ અમારું પ્રકૃતિ અને જંગલ કે જે સંધી રીતની લ્યારખડી અમારે જળ પાણી ને જંગલ, જળ ઝાડીને જંગલ ઝાડવામાં રહેવાના અમે આખું વરસ. હોડકા હાલી રહ્યા છે ડેમની અંદર. એ લ્યારખડિયું પવન ફૂંકાય છે, ધીરો ધીરો મધરો મધરો ઠંડો કાર. અને ગાય માતાઓ સમય સમયને સાલી અને સારું ગ્રહણ કરી રહ્યા છે. સૌ દર્શક મિત્રોનું ખાસ તકેદારી સાથે અમારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.